વાત કરીએ દાહોદ જિલ્લાની કે જ્યાં રસ્તાની પરિસ્થિતિ અત્યંત બિસ્માર હાલતમાં છે. બિસ્માર રસ્તાથી રાજ્યભરના નાગરિકો પરેશાન બન્યા છે. શહેર, ગ્રામ્ય અને સ્ટેટ હાઈવેના રસ્તા અત્યંત બિસ્માર પરિસ્થિતિમાં છે. દાહોદ જિલ્લામાં ઉબડખાબડ રસ્તાથી ચાલકો પરેશાન. બિસ્માર રસ્તાના કારણે ચાલકોને અકસ્માતનો ભય છે. રજૂઆત બાદ પણ રસ્તા સારા ન થયાનો આરોપ લાગ્યો.
દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કે જ્યાં રોડ રસ્તાની હાલત બિસ્માર છે, લોકો પરેશાન છે. દ્રશ્યો આપણે બતાવવા માંગીશ હાલ કે જે આપ દ્રશ્યો જોઈ શકો છો, દેવગઢ બારિયાથી જે સ્ટેટ હાઈવે છે, એટલે કે જે છોટાઉદેપુર પાવાગઢ સહિત જતો જે માર્ગ છે જે બિસ્માર હાલતમાં છે. આ જ માર્ગમાં ક્યાંક ને ક્યાંક જે મોટા મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. વાહન ચાલકો તેમજ ટુ વ્હીલર, ફોર વ્હીલર સહિત તમામ જે લોકો છે આ જ ખાડામાંથી પસાર થવું પડે છે. અનેકવાર લોકો અકસ્માતમાં પડતા હોય છે, અનેકવાર લોકોના ગાડીમાં નુકસાન થતું હોય છે. છેલ્લા કેટલાક સમયથી આ જ પરિસ્થિતિથી લોકો પરેશાન છે. ત્યારે વાત કરીશું તો છેલ્લા કેટલાક સમયથી આ જે વિસ્તાર છે અહીંથી બારિયા તરફ જતો અંદર રસ્તો છે તે તમામ રસ્તો બિસ્માર હાલતમાં છે. ખાસ કરીને વાત કરીએ તો આપ જોઈ શકો છો મસ્ત મોટા અહીં જે ખાડાઓ છે જેમાં ગાડી પસાર થઈ રહી છે. ખાસ કરીને જે વિસ્તાર છે ત્યાંથી હાલ તો જે ગાડીઓ પસાર થતાં લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. આ જ રીતે દાહોદના અલગ અલગ વિસ્તારોમાં કે જ્યાં રોડ રસ્તાઓની હાલત છે અને તેને કારણે લોકો પરેશાન છે. વાત કરીએ દાહોદની તો દાહોદ શહેરના પણ રસ્તા આ જ રીતે બિસ્માર હાલતમાં છે. અલગ અલગ જગ્યાએ રસ્તાની બિસ્માર હાલતથી લોકો પરેશાન છે.